માતાજી, રાધે રાધે બધાને. સ્વાગત છે ભાઈ બધાનું મારી ચેનલની અંદર. તો આજ આપણે હાંકવાનું છે આ મિની ટ્રેક્ટર. શું નામ છે? યુવરાજ. યુવરાજ થોડું, શું નામ છે ભાઈ?
યુવરાજ બસો પંદર.
યુવરાજ બસો પંદર. તો વિડીયોની વિડીયોની અંદર બન્યા રહેજો. મારી છે આપણે સ્લેબ આવા જોઈએ. ફાઇનલી શરૂ થઈ ગયું છે. પેલા ગેરમાં નાખી દઈએ. આ ભરાવવું પડે. વાપસ વાપસ આવી જવાનો. મિત્રો, શિકાર કરીને આવી રહ્યા છે અમારા ધોળીભાઈ. હલે હલે ધોળી ધોળી હલે.
बड़ा हरामी हो बेटा।
તો મિત્રો, આપણે પાલો વેવવાનો છે આજમાં. જોઈ લો, એટલો ટકરો છે. હજી તમને એમ લાગતું છે કે આ થોડોક છે. ના ના ભાઈ, આમાં ત્રણ ફેરા થાય હજી મારો ભાઈ. તમને હમણાં માથે જઈને હું દેખાડું. જોઈ લો, ત્રણ ફેરા થાય ભાઈ, થોડો ઘણો નથી આ. તો ઓલા આપણે થેસર ચાલુ છે, તમને દેખાડું ઝૂમ કરી. સવાર સવારમાં જોઈ લો. અમારા તો ભાઈ સિઝન આ થેસરની શરૂ છે બધે. મિત્રો, આપણે તાપડા પાથરવાનું શરૂ કરી દીધું છે તરફાળ. જોઈ લો, પેલા બધા પાથરી દેવાના છે જો આવી રીતે, અને પછી આ એની માથેલી હું ખબડાવી એટલે સીધા જ ભરાઈ જાય. એટલે આપણે દાદી કાંઈ માથાકૂટ જ ન કરવી, ડાયરેક્ટ આ ટ્રેક્ટર ભરી લેવાનું થાય. તો વિડીયોને એન્ડ તક બન્યા રહે તો મજા આવશે તમને. ને ભાઈ, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી એક ફેરો ભરી લીધો. જોઈ હજી બે ફેરા થાય બધા. આ કોણ જાય? ફાઇનલી ટ્રેક્ટર ભરી લીધું. ભાગ્યા છે ઘેરે. આ છે જોંગો ડ્રાઈવર,
कर मेरे को मेरे को जानता नहीं है ये।
એનું નામ છે જલો.